ચોટીલા,થાનગઢ અને મૂળી તાલુકા સમસ્ત રબારી સમાજ દ્વારા આજે તરણેતર સ્થિત શ્રી ખાખરિયા હનુમાનજી મંદિર ખાતે એક ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 9 કલાકે શરૂ થયેલા આ કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓ, નવનિયુક્ત કર્મચારીઓ અને વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર સમાજના રત્નોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહનો મુખ્ય ઉદ્દેશ યુવાનોને પ્રોત્સાહિત કરવાનો અને તેમને ભવિષ્ય માટે પ્રેરણા આપવાનો હતો. પાવનકારી ઉપસ્થિતિ અને આશીર્વચન. આ શુભ પ્રસંગે અનેક સંતો મહંતોએ પોતાની પાવનકારી ઉપસ્થિતિથી કાર્યક્રમની શોભા વધારી હતી અને વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા. જેમાં શ્રી દુધઈ વડવાળા મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય 1008 રામબાલકદાસ બાપુ, શ્રી દુધરેજ વડવાળા મંદિરના કોઠારી શ્રી મુકુંદરામ બાપુ, શ્રી મેસરિયા આપા ઝાલા ધામના મહંત શ્રી પરમ પૂજ્ય બંસીદાસ બાપુ અને કોઠારી શ્રી મગનીરામ બાપુ તેમજ શ્રી ખાખરિયા હનુમાન મંદિર તરણેતરના મહંત શ્રી યોગેશદાસજી બાપુનો સમાવેશ થાય છે. આ તમામ મહાનુભાવોએ વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. સમાજના ગૌરવવંત અધિકારીઓ અને અગ્રણીઓની હાજરી. આ સમારોહમાં સમાજના વરિષ્ઠ અધિકારીઓ અને સામાજિક અગ્રણીઓએ પણ હાજરી આપી યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. ઉપસ્થિત રહેલા મહાનુભાવોમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અર્જુનભાઈ ચાવડા સાહેબ, લીંબડીના નાયબ પોલીસ અધિક્ષક શ્રી વિશાલભાઈ રબારી સાહેબ, જીએસટી વિભાગના આસિસ્ટન્ટ ઓફિસર શ્રી ભરતભાઈ જીર સાહેબ, નાયબ ખેતી નિયામક મહેશભાઈ જીર, રેન્જ ફોરેસ્ટ ઓફિસર સાગરભાઈ મકવાણા, ઇજનેર શ્રી શિવરામભાઈ રાણવાની, મામલતદાર શ્રી વશરામભાઈ જીર, પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી કોડિયાતર સાહેબ, શિક્ષણ સેવા વર્ગ 2 શ્રી રામજીભાઈ જીર, નાયબ મામલતદાર શ્રી રાજેશભાઈ ખાંભલા અને ક્રાઇમ બ્રાન્ચ રાજકોટના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર ભૂપતભાઈ રાગિયાનો સમાવેશ થાય છે. સામાજિક અગ્રણીઓમાં રેક્ટ રાજકોટના ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ મોરી, ધાંધલપુરના શ્રી રણછોડભાઈ ત્રકટા, સુરસાગર ડેરીના ડિરેક્ટર શ્રી અલ્પેશભાઈ સાબળ, જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર શ્રી ભગવાનભાઈ સાંબળ, રેક્ટ રાજકોટ ટ્રસ્ટી શ્રી વાઘજીભાઈ ત્રકટા, ચોટીલા તાલુકા ભાજપના મહામંત્રી ડોક્ટર નિલેશભાઈ કલોત્રા, તાલુકા પંચાયત ચોટીલાના સદસ્ય અજયભાઈ સાંબળ, હાર્ડવેર ખજાના રાજકોટના વિપુલભાઈ બાર, કૃષ્ણા કાઠિયાવાડી હોટેલ કુવાડવાના મેરુભાઈ ઘાંઘળ, શિક્ષણ સમિતિ રાજકોટ સભ્ય શ્રી વિરમભાઈ સાંબળ તેમજ રેક્ટ ટીમ રાજકોટના સર્વે અગ્રણી રામભાઈ રગિયા, રાણાભાઈ લો, સાયલા માલધારી યુવા ટીમના અગ્રણી શ્રી રણછોડભાઈ કલોત્રા, જે કે આલ ગભરુભાઈ, the Vijay school રાજકોટના કેતનભાઈ ખટાણા, કમરશીભાઈ ખટાણા, વિરમભાઈ સાંબળ, વિભાભાઈ સાંબળ અને બીજલભાઈ સાંબળ તમામ રાજકોટથી ઉપસ્થિત રહ્યા હતા. સફળ આયોજન અને સહયોગ બદલ આભાર. ચોટીલા, થાનગઢ અને મૂળી તાલુકાના સામાજિક આગેવાનો, વડીલો, સરકારી કર્મચારીઓ, યુવાનો અને માતા બહેનોએ આકરા તાપમાં પણ વિશાળ સંખ્યામાં હાજરી આપી વિદ્યાર્થીઓ અને સમગ્ર આયોજન ટીમને ઉત્સાહિત કર્યા હતા. આ બદલ સમગ્ર ટીમ વતી સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ટૂંકા સમયગાળામાં કાર્યક્રમના સફળ આયોજન માટે માર્કશીટ મેળવીને તમામ અદ્યતન વિગતો એકત્રિત કરી મહત્વની કામગીરી કરનાર ટીમના તમામ સદસ્યોને ખૂબ જ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ માટે તમામ વ્યવસ્થા પૂરી પાડનાર થાનગઢ તાલુકાના સર્વે આગેવાનો તેમજ ખાસ તરણેતર યુવા ટીમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. ભોજન સમારંભના દાતા શ્રી ચોટીલાના શ્રી ખટાણા લાલાભાઈ કે શ્રી ખીમોઈ હોટેલ તથા થાનગઢના શ્રી ખટાણા લાલાભાઈ પી શ્રી જલારામ પેટ્રોલિયમની વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રોકડ તથા સમયનું અમૂલ્ય દાન આપનાર તમામ દાતાશ્રીઓ અને સર્વે કાર્યકર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સમાજમાં શિક્ષણ અને ઉન્નતિના મહત્વને ઉજાગર કરનારો એક પ્રેરણાદાયક પ્રસંગ બની રહ્યો હતો.